હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં હિસાબી ગુણોત્તર વિશે ચર્ચા કરીશું, જેમાંથી GSET પરીક્ષા પેપર 2 કોમર્સમાં દરેક પરીક્ષામાં એક એમસીક્યુ ફરજિયાત પૂછવામાં આવે છે. GSET પરીક્ષા 2025 જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટેની ડેમો PDF અને સંપૂર્ણ PDF માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ જોઈ શકો છો. તો હિસાબી ગુણોત્તર સૌપ્રથમ કહેવાય કોને? તો હિસાબી ગુણોત્તર એટલે કોઈ પણ બે આંકડાકીય માહિતીની તુલનાત્મક તપાસ છે કે જેમાં કોઈ પણ બે વર્ષ અથવા કોઈ પણ બે વસ્તુ અથવા કોઈ પણ બે કંપનીની નફો, વેચાણ, પડતર આ તમામ બાબતોમાં શું ફેરફાર થયો છે એનું વિશ્લેષણ કરવા માટે અથવા જાણકારી મેળવવા માટે હિસાબી ગુણોત્તર તૈયાર કરવામાં આવે છે. તો એમાં અલગ અલગ ટાઈપના આધારે ગુણોત્તર શોધવામાં આવે છે. એમાં પહેલો તબક્કો છે નફા નુકસાન ખાતા અને પાકા સરવૈયાને લગતા ગુણોત્તરો, જેમાં કાચા નફાનો ગુણોત્તર, ચોખ્ખા નફાનો ગુણોત્તર અને સંચાલકીય ગુણોત્તરનો સમાવેશ થાય છે. ઘણી વખત પરીક્ષામાં સૂત્ર પૂછવામાં આવે છે તો ઘણીવાર એવું પણ પૂછે છે કે આ ગુણોત્તર છે એ કયા ટાઇટલ હેઠળ આવે. જેમ કે કાચા નફાનો ગુણોત્તર છે તો કાચા નફાનો ગુણોત્તર છે એ નફા નુકસાન ખાતાનો ગુણોત્તર કહેવાય, અથવા ચોખ્ખા નફાનો ગુણોત્તર છે એ શાનો ગુણોત્તર કહેવાય, તો એ પણ નફા નુકસાન ખાતાનો ગુણોત્તર કહેવાય છે. આ રીતે પ્રશ્ન પૂછવામાં આવે છે. ત્યાર પછી આના લક્ષણો અથવા ફાયદા પૂછ્યા હોય તો ફાયદા શું થાય છે? તો કે વેચાણનો માહિતી મળે છે, પડતરની માહિતી મળે છે, નફાની અંદર કેટલો ફેરફાર થયો એ તમામની માહિતી મળી શકે છે ને એના આધારે ખર્ચમાં કઈ રીતે ઘટાડો લાવવો, આવક કઈ રીતે વધારવી, કરકસર કઈ રીતે વધારવી, સાધનોનો ઉપયોગ કેમ કરવો, આ તમામ માહિતી મળે છે. આ રીતે તમે પોતાની રીતે છે એ ફાયદા અથવા મહત્ત્વ તૈયાર કરી શકો. પણ મુખ્ય બાબત છે ગુણોત્તરના સૂત્રો. તો કાચા નફાનો ગુણોત્તર પૂછવામાં આવ્યો હોય તો કાચા નફાનો ગુણોત્તર શું કામ શોધવામાં આવે છે? તો કે વેચાણ અને કાચા નફાનો સંબંધ જાળવવા માટે, કે વેચાણમાં વધારો થયો છે તો નફાની અંદર કેટલો વધારો થયો અથવા કેટલો ઘટાડો થયો એ શોધવા માટે. જેટલો કાચા નફાનો ગુણોત્તર વધુ હશે એટલું વેચાણ વધુ દર્શાવશે, એટલે સારી બાબત કહેવાય. આ પણ ઘણી વખત પૂછવામાં આવે છે કે વેચાણની અંદર વધારો થયો તો એ ગુણોત્તર સારો કહેવાય કે ખરાબ. સૂત્ર કઈ રીતે યાદ રાખવાનું છે? કાચો નફો ભાગ્યા વેચાણ ગુણ્યા 100.
આનો અર્થ એ થાય કે વેચાણમાં વધારો થયો તો એનો કાચા નફા પર શું ફેરફાર થયો? તો જેમ ગુણોત્તર વધુ એમ પરિસ્થિતિ સારી કહેવાય. બીજો ગુણોત્તર છે ચોખ્ખા નફાનો ગુણોત્તર. કાચા નફાની જગ્યાએ ચોખ્ખો નફો લેવામાં આવે છે. ચોખ્ખો નફો અને વેચાણ સાથેના સંબંધો દર્શાવે. આ પણ જેમ ગુણોત્તર વધુ હોય એમ પરિસ્થિતિ સારી કહી શકાય. ચોખ્ખો નફો ભાગ્યા વેચાણ ગુણ્યા 100. ચોખ્ખો નફો કયો લેવામાં આવે છે? તો કે વ્યાજ અને કરવેરા બાદ કર્યા પછીનો. ત્યાર પછી સંચાલકીય ગુણોત્તર અથવા કામગીરી ગુણોત્તર. તો એની અંદર વેચાણ અને સંચાલકીય જે ખર્ચાઓ છે એ અને વેચાણનું ગુણોત્તર બતાવે છે. તો એમાં શું આવશે? વેચેલા માલની પડતર વત્તા સંચાલન ખર્ચા ભાગ્યા વેચાણ ગુણ્યા 100. આ ગુણોત્તર જેટલો વધારે હશે એટલું સંચાલન ખર્ચ છે એ વધુ રહેશે. ત્યાર પછી ચાલુ ગુણોત્તર. તો ચાલુ ગુણોત્તરનું સૂત્ર છે ચાલુ મિલકત ભાગ્યા ચાલુ દેવા. ચાલુ મિલકતમાં શું આવશે? શરૂઆતનો સ્ટોક, આખરનો સ્ટોક, દેવાદારો, લેણી હુંડી, રોકડ અને બેંક સિલક. ચાલુ દેવામાં શું આવશે? જે એક વર્ષ માટે ચૂકવવા પાત્ર થાય એવા મિલકતો અથવા દેવા, એને કહેવાય ચાલુ મિલકત અને દેવાનો ગુણોત્તર. દેવાની અંદર શું આવે? લેણદારો આવે, ચૂકવવાનો બાકી ખર્ચ આવે, દેવી હુંડી આવે. આદર્શ પરિસ્થિતિ કઈ ગણાય? તો 2:1, એટલે કે દેવા કરતાં મિલકતો છે એ ડબલ હોવી જોઈએ. જેટલો ગુણોત્તર વધુ એટલી મિલકતનું પ્રમાણ વધુ છે અને દેવાનું પ્રમાણ ઓછું છે, આવું બતાવશે. ત્યાર પછી એસિડ કસોટી અથવા પ્રવાહી ગુણોત્તર. એસિડ કસોટી અથવા પ્રવાહી એટલે શું? તો કે જે દેવા બાદ કર્યા પછીનો, જેમાં ચાલુ મિલકતમાંથી છેવટનો સ્ટોક બાદ કરવામાં આવે છે અને ચાલુ દેવામાંથી બેંક ઓવરડ્રાફ્ટ જો હોય તો બાદ કરવામાં આવે છે. અને આ બંને ગુણોત્તર છે એને પ્રવાહિતાના ગુણોત્તર તરીકે ઓળખવામાં આવે છે. પ્રવાહિતા કે તરલતાના ગુણોત્તરો કયા છે? તો એમાં ચાલુ ગુણોત્તર અને પ્રવાહી ગુણોત્તર આવશે. ત્યાર પછી ખર્ચનો ગુણોત્તર તમને પૂછવામાં આવ્યો હોય તો ખર્ચના ગુણોત્તરનું સૂત્ર છે કુલ ખર્ચ ભાગ્યા કુલ વેચાણ ગુણ્યા 100. ત્યારબાદ પાકા સરવૈયાના ગુણોત્તરો અથવા મૂડીને લગતા ગુણોત્તરો તમને પૂછ્યા હોય તો એમાં સૌથી પહેલાં આવશે રોકાયેલી મૂડી પર વળતરનો દર. તો એમાં વ્યાજ અને કરવેરા પહેલાંનો ચોખ્ખો નફો લેવાનો છે, એટલે ડિબેન્ચરનું વ્યાજ અને કરવેરા એ બંને ચૂકવ્યા પહેલાંનો જે નફો હોય એ ધ્યાનમાં લેવાનો છે, છેદમાં રોકાયેલી મૂડી. હવે રોકાયેલી મૂડી શબ્દ નવો છે તો એમાં કઈ કઈ બાબતો આવશે?
પાકા સરવૈયાની મૂડી દેવા બાજુ આખી, એમાંથી અવાસ્તવિક મિલકત જેમ કે ડિબેન્ચર વટાવ, પ્રાથમિક ખર્ચ, આ તમામ બાબતો બાદ કરી દેવાની. બંને પ્રકારની મૂડી, ઇક્વિટી શેર મૂડી, પ્રેફરન્સ શેર મૂડી, અનામત, ડિબેન્ચર, અન્ય લાંબા ગાળાની કોઈ લોન હોય તો એ, અને એમાંથી ડિબેન્ચર, વટાવ, પ્રાથમિક ખર્ચ જેવી અવાસ્તવિક મિલકત બાદ કરવામાં આવે. ત્યાર પછી છે શેરહોલ્ડરના ભંડોળ પર વળતરનો દર. એનું સૂત્ર છે વ્યાજ અને કરવેરા પછીનો ચોખ્ખો નફો ભાગ્યા ઇક્વિટી અને પ્રેફરન્સ શેર મૂડી. જો શેર મૂડીની જગ્યાએ બંને શેર મૂડી આવશે, ઇક્વિટી હોય અને પ્રેફરન્સ હોય તો એ. શેર હોલ્ડરના ભંડોળ ઉપર વળતરનો દર છે તો ઇક્વિટી અને પ્રેફરન્સ છે એ શેર હોલ્ડરનું પોતાનું ભંડોળ કહેવાય, એટલે એ ચોખ્ખા નફાના આધારે ગણાશે. આ ગુણોત્તર જેટલો વધુ હશે એટલું માલિકીની મૂડી વધુ હશે અને બાહ્ય દેવા અથવા લોનનું પ્રમાણ ઓછું હશે. તો ગુણોત્તર જેટલો વધારે હોય એટલું સારું રહેશે. ત્યાર પછી છે ઇક્વિટી શેર મૂડી પર વળતરનો દર. જો અહીંયા કુલ ભંડોળ પૂછવામાં આવ્યું હોય તો એમાં બંને શેર મૂડી લેવાની, ઇક્વિટી અને પ્રેફરન્સ. જ્યારે તમને ચોખ્ખું કહી દીધું હોય કે ઇક્વિટી શેર મૂડી પર વળતરનો દર, તો છેદમાં માત્ર ને માત્ર ઇક્વિટી શેર મૂડી લેવાની અને એમાંથી પ્રેફરન્સ શેર ડિવિડન્ડ બાદ કરી દેવાનું. કેમ કે ઇક્વિટી મૂડી ઉપર વળતર ગણો છો તો એમાં માત્ર ઇક્વિટી શેર મૂડી જ ધ્યાનમાં લેવાશે, પ્રેફરન્સ શેરની કોઈ વિગત આવશે નહીં. તો સૂત્ર થશે ચોખ્ખો નફો બાદ પ્રેફરન્સ શેર ડિવિડન્ડ ભાગ્યા માત્ર ઇક્વિટી શેર મૂડી ગુણ્યા 100. એટલે આ ગુણોત્તર પણ જેટલો વધારે હશે એટલી કાર્યદક્ષતા સારી ગણાશે. ત્યાર પછી છે શેર દીઠ કમાણીનો ગુણોત્તર. તો એમાં સૂત્ર છે ચોખ્ખો નફો બાદ પ્રેફરન્સ શેર મૂડી શેર ડિવિડન્ડ ભાગ્યા ઇક્વિટી શેરની શું લેવાની છે? સંખ્યા. એટલે એક શેર દીઠ કંપનીને કેટલી કમાણી થશે એની ગણતરી થશે. ત્યાર પછી કિંમતનો ગુણોત્તર પૂછ્યો હોય તો એમાં શેરની બજાર કિંમત ભાગ્યા શેર દીઠ કમાણી. સ્ટોકનો ચલન દર, તો એમાં વેચેલા માલની પડતર ભાગ્યા સરેરાશ સ્ટોક. સરેરાશ સ્ટોક કઈ રીતે મળશે? શરૂઆતનો સ્ટોક વત્તા આખરનો સ્ટોક ભાગ્યા 2. ત્યારબાદ છે દેવાદાર ગુણોત્તર. તો દેવાદાર ગુણોત્તરનું સૂત્ર છે દેવાદારો વત્તા લેણી હુંડી ભાગ્યા ઉધાર વેચાણ ગુણ્યા કાર્યના દિવસો. લેણદાર ગુણોત્તરમાં સૂત્ર છે લેણદારો વત્તા દેવી હુંડી ભાગ્યા ઉધાર ખરીદી ગુણ્યા કાર્યના દિવસો. એમાં 360 અથવા 365 લેવામાં આવશે. માલિકીના ગુણોત્તર, તો માલિકી ગુણોત્તરનું સૂત્ર છે માલિકી ભંડોળ ભાગ્યા કુલ ભંડોળ.
દેવા ઇક્વિટી ગુણોત્તર, એનું સૂત્ર છે લાંબા ગાળાના દેવા ભાગ્યા માલિકીની મૂડી ગુણ્યા 100, અથવા માલિકી ભંડોળ પણ કહી શકાય. ત્યારબાદ મૂડી ગિયરિંગનું સૂત્ર છે પ્રેફરન્સ શેર મૂડી વત્તા ડિબેન્ચર વત્તા લાંબા ગાળાના દેવા અથવા લોન છેદમાં ઇક્વિટી શેર મૂડી. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.